ફાઇનલી મિત્રો, જો કબાટનું કામ આટલે પહોંચ્યું છે ફર્નિચરનું. અને મિત્રો, આપણે જોવી કે આપણા માણસો શું કરે છે. તમે જોઈ શકો છો, કાજલ પણ અત્યારમાં એનું કામ કરે છે. શું કરો છો મેડમ?
આ કામ જવો ને રસોડાનું કરવાનું.
જો મિત્રો, ફાઇનલી અમારા જો પ્રિન્સુભાઈ આવી ગયા છે અને દશરથભાઈ પણ ઘરેથી પાછા આવી ગયા છે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope તમે બધા મજામાં દીશો અને બધાને જય માતાજી. તો મિત્રો, સવારના પોરમાં અત્યારે ઉઠી ગયા છે ને અત્યારે વાગ્યા છે 10:30. અને મિત્રો, આજે આપણે ઉઠવામાં મોડું થઈ ગયું છે અને આપનો સુખનો સુરત તો ક્યારનો જો ઉપર ચડી ગયો છે. અને મિત્રો, મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારે આપણા જો અતુલભાઈ આવી ગયા છે ઘરે. શું કે અતુલભાઈ?
મોજ મોજ.
નાસ્તો પાણી કર્યા?
મેગી ખાધી.
અતુલભાઈ અત્યારના પોરમાં આવીને અતુલભાઈને મેગી બનાવી તો મેગી ખવડાવી દીધી. અને અમારા પ્રિન્સભાઈ જો અત્યારે રમવા માંડ્યા છે જો. અને મિત્રો, આજે આપણા ઘરે થોડું કામ ચાલુ છે, કબાટનું, ફર્નિચરનું એવું કામ ચાલુ છે. તો જો આ મિત્રો ભાઈઓ જો કરે છે. कहाँ से हो आए हो भाई?
રાજસ્થાન.
राजस्थान से। क्या नाम है?
ભાગીરથ.
भगीरथ। तुम्हारा छोटू क्या नाम है?
શેરસિંહ.
शेर सिंह। तो ये भाई लोग आए हैं और यहाँ का काम हमने दिया है। तो ये देख लो मकान। अभी दो लोग ये इधर काम कर रहे हैं, उसका भी आपको परिचय कराता हूँ। तो देखो भाई लोग, इधर भी फर्नीचर का काम चालू है। क्या नाम है तुम्हारा भाई? नाम क्या तुम्हारा?
मेरा ठीक लाल सिंह।
लाल सिंह। और तुम्हारा भाई?
दिलीप सिंह।
दिलीप। ये भाई मैन है, मेन कारीगर यही है। इसके नीचे सब लोग काम करते हैं। देखो, यही बनाता है, देखो કબાટ। તો મિત્રો, જો આવા કંઈક કબાટ આપણું કામ ચાલુ કર્યું છે. અને મિત્રો, કબાટ પૂરા થાય એ પણ દેખાડશું, કેમ કે હજી તો મકાનમાં ઘણું બધું કામ બાકી છે. જો મિત્રો, આવું કંઈક કામ ચાલે છે. તમે જોઈ શકો છો, કાજલ પણ અત્યારમાં એનું કામ કરે છે. શું કરો છો મેડમ?
આ કામ જવો ને રસોડાનું કરવાનું.
જો મિત્રો, નાસ્તો પાણી કરી લીધો છે અને કાજલને જો એનું કામ કરવાનું છે, વાસણ ધોવાના છે. તો કામ ચાલુ કરી દ્યો.
કરવી.
હા, તો ચાલો મિત્રો, કાજલ એનું કામ કરી લે અને મારે પણ મારી શોપ ખોલવાની છે. જો કે શોપ તો ખોલી નાખી છે, પણ હવે કસ્ટમર આવતા હોય એટલે ચાલો શોપે મળી. ફાઇનલી મિત્રો, આવી ગયા છે આપણી શોપની અંદર અને આપણા દશરથભાઈ આવી ગયા. શું કે દશરથભાઈ, શું કે?
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
તો મિત્રો, આપણા દશરથભાઈ લાઈક સબસ્ક્રાઇબ નું કીધું હોય તો તમારે કરવી જ પડશે, એમાં તો હાલશે નહીં. અને બે મોબાઈલ લઈ જાઓ મારા વાલા, લઈ જાઓ. આ એરબડ છે અને આ મોબાઈલ છે. બે મોબાઈલ મોકલાવું મારા વાલા. મોકલાવાની વાત તો અલગ છે, પણ તમારા હગા વાલા લઈને આવતા રહ્યો એટલે આપણું હાલે ને તમારું હાલે. ગામ કરતા સસ્તો અને વ્યાજબી ભાવ આપણે તમને દઈ દઈશું. અને જો મિત્રો, આવી કંઈક શોપ છે આપણી, જોઈ લ્યો. અને માલનો સ્ટોક આપણે વિશુભાઈ નામ પડે એટલે માલનો સ્ટોકમાં તમારે કાંઈ કહેવાની જરૂર જ નથી. અને મિત્રો, તમારે ગમે એ મોબાઈલ માગો ને એ મળે, નહીં હોય તો મગાઈ દઈશું. તો ચાલો મિત્રો, આપણે હવે કસ્ટમરની રાહ જોવાની છે અને આપણે તો અહીં આવી ગયા છીએ શોપની અંદર અને દશરથભાઈને આપણે કામે રાખ્યા છે આજે.
તો ચાલો મિત્રો, કસ્ટમરની રાહ જોઈ, પછી મળી. બાય. તો ફાઇનલી મિત્રો, કસ્ટમરની રાહ જોઈને અત્યારે વાગી છે 1 અને મિત્રો, હજી પણ કોઈ કસ્ટમર આવ્યું નથી. અને તમે જોઈ શકો છો, જો આવું કંઈક લુક છે બહારનું. જો જેસીબી જાય છે, તમે તો કોઈ જેસીબી જોયું હોય નહીં. તો મિત્રો, ખાવાનો પણ ટાઈમ થઈ ગયો છે, તો ચાલો જોઈ, કેમ કે કાજલ રસોઈ કરતી તો અત્યારે રસોઈ થઈ ગઈ છે. તો ચાલો. ફાઇનલી મિત્રો, જો કબાટનું કામ આટલે પહોંચ્યું છે ફર્નિચરનું. અને મિત્રો, આપણે જોવી કે આપણા માણસો શું કરે છે. તો મિત્રો, જો રસોઈ કરી રહ્યા છે માણસો. देखो, खाना बना रहे हो क्या?
हाँ।
खाना बना रहे हैं।
खाना बना रहे हो, क्या बनाया है सब्जी में?
सब्जी में ये बनाए गोभी का साग,
दिखाओ। गोभी का साग बनाया है भाई, और
ये रोटी और ये छाछ।
छाछ बनाया है भाई। छाछ में भाई क्या डाला है?
ये है प्याज।
प्याज, प्याज डाला है और एक मिर्ची है क्या?
हाँ, ये थोड़ा मिर्ची लाल वाला, लाल वाला।
लाल वाला, लाल वाला मिर्ची खाएंगे भाई। हमने तो कभी खाया नहीं, तो हम भी थोड़ा टेस्ट करेंगे।
हाँ।
રસોઈ બની ગઈ છે, તો હાલો, ખાવાની કેટલી રાહ છે હવે?
હા, હવે થઈ ગયું છે, હવે આપી દો.
પ્રિન્સ સૂતો છે અને જો બા પણ મોબાઈલ જોવે છે. અને મિત્રો, આખો દિવસ આવું કંઈક કરીએ એટલે ટાઈમ વિયો જાય છે. તો આજે શું છે આપણે જમવામાં?
શાક અને બાજરાના રોટલા, વટાણા અને બટેકા.
શેનું શાક છે? વટાણા બટેકાનું શાક જો મિત્રો થાય છે અને બાજરાના રોટલા કાજલે બનાવ્યા છે.
ઓ દાજી ગયો,
તો થોડોક દાજી ગયો છે રોટલો.
ધાર ગઈ એમાં.
તો ચાલો મિત્રો, જમવાનું થાય એટલે જમી લઈ. તો ચાલો પછી મળશું. તો મિત્રો, આપણા બ્લેક ઘોડાને જો ઢાંકી દીધો છે, કેમ કે તડકો ન લાગે ને એટલે, કેમ કે આપણને લાગે છે તો એને પણ લાગે તો કરો ને. તો મિત્રો, જો જમવાની તૈયારી થઈ ગઈ છે અને અમૂલ કાઠિયાવાડી છાશ છે. તમે પીધી હોય ને તો કમેન્ટ કરી દેજો. તો ફાઇનલી મિત્રો, જો બાજરાના રોટલા અને જો બટેકા વટાણાનું શાક છે અને ખાવાનો ટાઈમ થઈ ગયો છે મિત્રો. તો ચાલો જમી લઈએ, કેમ કે ટાઈમે જમી લેવું સારું. અને અત્યારે શિયાળાનો દિવસ છે તો દિવસ કેમ જતો રહે એ પણ ખબર નથી રહેતી. તો ફાઇનલી મિત્રો, આવી ગયા છે પાછા આપણે જમીને શોપની અંદર. અને મિત્રો, હજી પણ એક કસ્ટમર આવ્યો નથી. તો મિત્રો, આપણે કસ્ટમરની રાહ જોશું અને પછી જે આપણે કાંઈ નવીન થાય એ તમને બતાવશું. અને જરો આવું કંઈક નજારો છે શોપની અંદર. ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો, જો કાજલ અત્યારે આવીને બિસ્કિટ ખાઈ છે. અને મિત્રો, આ કયું બિસ્કિટ છે એ તમે કમેન્ટ કરજો. જો મિત્રો, આવું કંઈક બિસ્કિટ છે, કમેન્ટ કરજો કયું બિસ્કિટ છે. તો મિત્રો, કાજલ બિસ્કિટ લાવી હોય અને આપણે ન ખાવી એવું બને? તો ચાલો મિત્રો, ખાઈ નાખી. અને આ મિત્રો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે આ બિસ્કિટ કયું છે. તો ચાલો મિત્રો, બિસ્કિટ ખાઈ લો અને તમારે ખાવું હોય તો હાલો, પછી કહેતા નહીં કે વિશુભાઈ કીધું નહીં.
મિત્રો, કબાટનું કામ આ એટલું પહોંચ્યું છે અને તમે જોઈ શકો છો, જો કબાટ છે ને થોડાક રેડી થવા આવ્યા છે. જો ધ્રુબાને એવું લાગી ગયું છે. ભાઈ, કબ તક હો જાએગા?
अभी हो जाएगा, ठीक है, 2 या 3 दिन।
તો મિત્રો, એમ કહે છે કે 2 થી 3 દિવસ થાય છે, કેમ કે બે ઘરના કબાટ છે અને જો અહીંયા બારે પણ કબાટ છે, એટલે ટાઈમ તો લાગશે. એ મિસ્ત્રી સાહેબ, કિતના ટાઈમ લગેગા કબાટ બનને મેં?
अभी कम से कम 3-4 दिन जाएगा।
3-4 दिन जाएगा। क्या बोलता है छोटू?
छोटू का क्या कहना है, बोल छोटू। अभी तो टाइम लगेगा ना, छोटू बोलते टाइम लगेगा अभी तो।
टाइम लगेगा कि नहीं? छोटू मिस्त्री बन जाएगा तो थोड़ा जल्दी कर देगा। તો ચાલો મિત્રો, આવું કંઈક છે. અને જો સુરત દાદા આથમવાની તૈયારી છે, એટલે હજી તો 5 વાગ્યા છે, એટલે વાર લાગશે, પણ શિયાળાના ટાઈમમાં છે ને સુરત દાદા વહેલા આથમી જાય.
બડાવ બડાવ ખુલ્લા બડાવ વીડા.
મિત્રો, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને આપણે પાછું હવે જવાનું છે શોપની અંદર, કેમ કે શોપની અંદર, કેમ કે હવે શોપ ખોલી છે તો ચાલુ તો કરવી જ પડશે, કેમ કે શોપની અંદર કોઈ બેઠું નથી ને આપણે મારી દીધો છે લોક. તો મિત્રો, આવું છે, કેમ કે આવા મારે ફ્રેશ થવાનું હતું એટલે લોક મારી દીધો હતો. તો હવે લોક ખોલી નાખશું, લાઈટ ચાલુ કરી નાખી. તો મિત્રો, હવે પાછા આપણે કસ્ટમરની રાહ જોઈશું ને હવે આપણે બેસી જઈશું આપણી સીટ ઉપર. ફાઇનલી અમારા જો પ્રિન્સુભાઈ આવી ગયા છે અને દશરથભાઈ પણ ઘરેથી પાછા આવી ગયા છે. જો પ્રિન્સુભાઈને મોબાઈલ લેવાનો છે, જો તમને બતાવું, અમારા પ્રિન્સુભાઈ માટે મોબાઈલ લેવાનો. જો પ્રિન્સુભાઈ, કયો મોબાઈલ લેવાનો છે? જો અમારા પ્રિન્સુભાઈને ઈ નથી, ઈ મોબાઈલ નથી. કયો મોબાઈલ લેવાનો? હે, હાથ અડાડ. જો અમારા પ્રિન્સુભાઈને મોબાઈલ આ લેવાનો હે. આ કયો મોબાઈલ લેવાનો તારે? ઈ લેવો હે. કવર કયું લેવાનું? કવર, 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 કવર કયું લેવાનું તારે? જો મિત્રો, પ્રિન્સુન કવર કયું લેવાનું તમને બતાવું. કયું કવર લેવાનું? હાલ બતાય, કયું કવર લેવાનું? આ ન લેવાનું? આ કવર, આ તારું કવર નહીં, આ ઈ લેવાનું યા.
ડાગલા વાળું, ઓલું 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 આખું ડાગા હારું. આ મામર્યું.
તો મિત્રો, આ પિન્સુનું ફેવરેટ કવર છે. જો આવું છે. આ લેવું છે બટુ? હે, આ મીંદડા વાળું.
મિત્રો, અત્યારે વાગ્યા છે 7:30 અને મિત્રો, ભૂખ પણ એવી લાગી છે અને જો અત્યારે કોઈ કસ્ટમર દેખાતું નથી અને મિત્રો, જમવાનું પણ થઈ ગયું છે. તો ચાલો મિત્રો, જમવાની કેટલી વાર છે જોઈ આવી. અને મિત્રો, કામકાજ કેટલે પડી ગયું મકાનનું તમને દેખાડી દઉં કબાટનું. જો મિત્રો, આ બે કબાટ કમ્પ્લીટ થઈ ગયા છે અને હજી મિત્રો, જો કામ ચાલુ છે. ખાને કા નહીં હે ક્યાં?
खाएंगे ना, अभी क्या है कि 9:30 10 बजे खाने वाले।
તો મિત્રો, આ લોકો તો 9-10 વાગ્યે ખાય છે ને આપણો ટાઈમ થઈ ગયો છે, કેમ કે આપણે તો સાડા હાથે ખાવા જોઈએ, એમાં હાલે નહીં. जो ये छोटू है ना, ये रसोई बनाता है, ये भाई रोटी बनाता है, ये दोनों इधर काम करते हैं, फिर कंप्लीट होने के बाद ये खाना देते हैं। તો મિત્રો, આપણું જમવાનું કમ્પ્લીટ થઈ ગયું છે. તો ચાલો મિત્રો, જમી લઈને પછી મળી બહાર.
धीरे धीरे तो बोलो सकराम जने बोलो फोड़ लो।
તો ફાઇનલી મિત્રો, જમવામાં જ છે જો ઘઉંની રોટલી, બાજરાના રોટલા અને ખીચડી અને છે શાક ફુલાવરનું. તો ચાલો મિત્રો, જમી લઈ અને પછી મળી.